આવે છે ને દોસ્તો? આવે છે. ચાલો, જય જવાન જય કિસાન. વાત મારે કરવી છે પહેલગાંવની અંદર જે રીતે આતંકી હુમલો થયો અને ત્યાર પછી સરકારે જે એક્શન મોડમાં આવી છે, અમે સિંધુ નદીનું પાણી બંધ કરી દઈશું, સી આર પાટીલ સાહેબ એવું જણાવે છે. સિંધુ નદીનું પાણી કઈ રીતે બંધ કરશો સાહેબ તમે? સિંધુ નદીનું પાણી બંધ કરવા માટે તમારે કમસે કમ, તમે એમ કહો છો કે એક ટીપું પણ પાકિસ્તાનને નહીં મળે સિંધુ નદીનું. હવે પાકિસ્તાનને જો તમારે એક ટીપું પણ ન આપવું હોય તો એના માટે આપણી પાસે કમસે કમ વીસ વર્ષનો સમય હોવો જોઈએ. કેટલો? વીસ વર્ષ. જય સરદાર, જય ગોપીનાથ, નરેન્દ્રભાઈ. વીસ વર્ષનો સમય આપણી પાસે હોવો જોઈએ જો સિંધુ નદીને આપણે એક પણ ટીપું પાણી ન દેવું હોય તો. આવું નથી કહેતો, કારણ કે સિંધુ નદીનું પાણી રોકવું હોય તો આપણે કેટલા ડેમો બનાવવા પડે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો કરવા પડે. સી આર પાટીલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એવું જણાવે છે કે ભાઈ આપણે પાકિસ્તાનને એક ટીપું પણ પાણી નથી આપવાનું. એટલે કંઈક ને કંઈક એવું લાગે છે કે જનતાને ગુમરાહ કરવાની વાત છે. બાકી ખોબા જેવો પાકિસ્તાન દેશ છે, જો સરકાર ધારે એક જ મિસાઇલ ફોડી અને ખેલ ખતમ કરી શકે એમ છે. પણ આવું પણ ન કરી શકાય, કારણ કે ઘણું બધું સરકારને પ્રોટોકોલમાં આડું આવતું હોય. એટલે જે રીતે પાટીલ સાહેબ વાત કરે છે કે સિંધુ નદીનું પાણી બંધ કરી દેવું છે, તો એ શક્ય નથી. પરંતુ પાકિસ્તાનને આપણે ઘણી બધી રીતે દબાવી શકીએ, જો દબાવવાની ખરેખર સરકારની અંદર નિયત હોય તો. ખેર, એ તો મેં મારે તમને સમાચાર આપવા હતા, કારણ કે ઘણા લોકોને એવું હતું કે ખરેખર પાણી બંધ કરી દીધું, હવે પાકિસ્તાનને ખબર પડશે. ઘણા લોકોને મનમાં આવું હતું, પણ એવું કંઈ છે નહીં. આપણે સરકાર પાસે એવી આશા રાખીએ કે આ પાકિસ્તાનને એક વખત ખરેખર મુંહતોડ જવાબ આપવો જ જોઈએ, આપવો જ જોઈએ. કારણ કે બે હજાર પછી બે હજાર ચૌદ પછી અત્યાર સુધીમાં લગભગ લગભગ બાર કે તેર હુમલાઓ થયા છે, આતંકી હુમલાઓ. અને સરકાર એવું કહે છે કે ભાઈ નોટબંધી પછી આતંકીઓની કમર તૂટી ગઈ છે, તો પછી આટલા બધા હુમલાઓ કઈ રીતે થાય છે એ પણ એક વિચારવા જેવી વસ્તુ છે દોસ્તો.
પણ ખેર હવે એ તો સરકાર જાણે કે સરકાર કેવી રીતે એને ચલાવી છે. કારણ કે જ્યારે પણ હુમલાઓ થાય છે, હુલ્લડો થાય છે, દંગા ફસાદ થાય છે, ત્યારે સામાન્ય મજબૂર અને નાનો માણસ જ મરે છે. ક્યારે તમે સાંભળ્યું નેતાનો દીકરો આ હુલ્લડમાં આવ્યો ને મરી ગયો? ત્યારે નહીં બને એવું. જય સ્વામિનારાયણ. આવું ક્યારે નહીં બને. નેતાનો દીકરો ક્યારેય નહીં મરે હુલ્લડમાં, દંગા ફસાદમાં, બોમ્બ બ્લાસ્ટમાં. ફક્ત સામાન્ય માણસ જ મરે. આ પણ એક સો ટકા સત્ય છે. એટલે આ બધી વસ્તુથી આપણે બચતા રહેવું પડશે. ધર્મના નામે જે કઈ આ લોકો દંગા ફસાદ કરાવે કે જે કઈ કરાવતા હોય, એનાથી આપણે આપણા બાળકોને સાવધાન સતત રાખવા પડશે. કારણ કે આ લોકોનો મનસૂબો શું છે એ અમને લોકોને ખબર છે, પણ આપણે જો સોશિયલ મીડિયા દ્વારા કહીએ તો આપણને લોકો એમ કે કે ભાઈ તું પાકિસ્તાની છો, પાકિસ્તાન વાળા સાથે મળેલો છે. પણ આપણને જે કઈ ખબર છે એ આપણે અત્યારે આપણે મનમાં રાખીએ. આવનારા સમયમાં જયારે ખુલાસાઓ થશે, બધું નજર સામે આવશે, ત્યારે આ ભક્તોને ખ્યાલ આવશે કે ખરેખર શું ચાલી રહ્યું હતું અને આપણી આંખો ઉપર ભક્તિના કાળા ચશ્મા લાગેલા હતા. ખોટી વાત હોય તો મને જણાવજો દોસ્તો. ચાલે છે સાહેબ એમ કે છે કે ભાઈ નોટબંધી કર્યા પછી આતંકીઓની કમર તૂટી ગઈ, કમર. એ પછી અગિયાર કે બાર હુમલાઓ થયા. જો કમર ખરેખર તૂટી ગઈ હોય તો આ હુમલાઓ કેમ થાય છે? આપણે સરકારને સવાલ પણ પૂછીએ કે આ હુમલાઓ કેમ થાય છે? જ્યારે કોંગ્રેસ પાર્ટીની સરકાર હતી ત્યારે સાહેબ એવું કહેતા કે દેશની સીમા સુરક્ષાની જવાબદારી સરકારની છે. તો સાહેબ અત્યારે એ સમય તમારા ઉપર આવી પડ્યો છે. અત્યારે દેશની સીમા સુરક્ષાની જવાબદારી પણ તમારી બને છે. તો આતંકીઓ કેવી રીતે ઘૂસી જાય છે? આપણા નિર્દોષ સત્યાવીસ લોકોને મોતને ઘાટ ઉતારી દીધા. વિચાર કરવા જેવી વસ્તુ છે કે સામાન્ય માણસને કોઈ પણ જાતની સુરક્ષા કે સુવિધા નથી મળતી, એની પાછળનું કારણ શું છે? આજે તમે જુઓ મોટા મોટા બિઝનેસમેનો, મુકેશ અંબાણીને ત્યાં લગ્ન હતા, એમના દીકરા અનંત અંબાણીના પાંચ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો, પાસઠ કરોડ રૂપિયાની અનંત અંબાણી ઘડિયાળ પહેરે છે અને પાંચ હજાર કરોડ રૂપિયાનો નીતા અંબાણી ડાયમંડનો સેટ પહેરે છે. અમને એનાથી કોઈ વાંધો નથી, પરંતુ એ લગ્નની અંદર અનંત અંબાણી, મુકેશ અંબાણી સિક્યુરિટીના નામે આપણા ટ્રેન કરેલા કમાન્ડોઝને માગે છે. સરકારે જનતાના પૈસે આપણે ટ્રેન કરેલા જે કમાન્ડો છે એની સિક્યુરિટી માગે છે, સિક્યુરિટી હાઈ સુરક્ષાવાળી જોતી છે. તો આમ જનતાને, આમ નાગરિકને સુરક્ષા કેમ નહીં? જનતા આટલો ટેક્સ ભરે છે, જીએસટી ભરે છે, સામાન્ય નાના નાના વેરાઓ ભરે છે, તો આમ નાગરિકને સુવિધા કેમ નથી મળતી? મારો આ સવાલ છે સરકારને. શું સામાન્ય માણસ સુવિધાને લાયક નથી? ફક્ત નેતાઓને, મોટા મોટા બિઝનેસમેનોને, બોલિવૂડ વાળાને, આ લોકોને સુવિધા કેમ? સામાન્ય માણસને પણ સુવિધા મળવી જોઈએ, એમનો અધિકાર છે. આટલા મોટા પહેલગાંવની અંદર ટુરિઝમ જે ફરવા માટેનું ફરવા લાયક સ્થળ છે, એ સ્થળ ઉપર તમે વિચાર કરો, કોઈ મિલિટરીનો એક વ્યક્તિ નહીં, કોઈ પોલીસ નહીં, એમ્બ્યુલન્સ નહીં, મેડિકલની સુવિધા નહીં. એટલે જનતાએ જાગવું પડશે. જનતા જે ટેક્સ પે કરે છે તો એના બદલામાં સરકાર તમને શું સુવિધા આપે છે એ તમારે સમજવું પડશે. કારણ કે મેં કીધું એમ, નેતાનો દીકરો ક્યારેય હુલ્લડમાં કે દંગા ફસાદમાં નથી મરતો, ફક્ત સામાન્ય માણસ જ મરે છે. એટલે દરેક જનતાએ જાગવું પડશે. સરકારનો મનસૂબો શું છે, સરકાર શું કરવા ઈચ્છે છે એ સમજવું પડશે. આજે નહીં સમજો તો આવનારી પેઢીઓ તમને કોસશે કે આ બધું તમારી નજર સામે ચાલી રહ્યું હતું અને તમે લોકો શું કરતા. વિચારવા જેવી વસ્તુ છે દોસ્ત. ગઈકાલે મેં જોયું, ખૂબ સરસ યુટ્યુબર ધ્રુવ રાઠી પહેલગાંવ પર જે એટેક થયો એના વિશે ખૂબ સરસ વિડીયો બનાવ્યો છે. એક વખત દોસ્તો ખાસ જોઈ લેજો, યુટ્યુબની અંદર ધ્રુવ રાઠી સર્ચ કરજો અને લગભગ પહેલો જ વિડીયો આવશે, પુલવા એટેક. ખરેખર સમજવા જેવો વિડીયો છે. એમાં છેલ્લી પાંચ મિનિટ જો તમે થોડો સમય કાઢીને છેલ્લી પાંચ મિનિટ સાંભળી લેશો ને દોસ્તો, તમારા રૂવાડા બેઠા થઈ જશે. શું મનસૂબો છે સરકાર, સમજવા જેવી વસ્તુ છે. આ એક મુદ્દો પહેલો હતો. બીજો મુદ્દો મારે વાત કરવી છે, વિસાવદરની અંદર ભેસાણ તાલુકામાં આમ આદમી પાર્ટીએ પોતાનું એક સરસ મજાનું કાર્યાલય ખોલી નાખ્યું છે. આજે સવારે એમનું ઉદ્ઘાટન હતું અને ત્યાર પછી ગોપાલભાઈ ઇટાલિયાએ ખૂબ સરસ એવું ભાષણ પણ કર્યું છે. વિસાવદરની જનતાને હું ફરી એક વખત વિનંતી કરું છું, ભેસાણ તાલુકાની જનતાને પણ વિનંતી કરું છું, ખેડૂતના હિત માટે જોઈ વિચારી અને તમે વોટ કરજો. કારણ કે આટલા સમયથી આ સરકાર હતી તો ખરેખર જો ખેડૂતો પ્રત્યે આ સરકારને જરા પણ લાગણી હોય તો આજે કમસે કમ મારો ગુજરાતનો ખેડૂત રીબાતો ન હોય. ત્રીસ વર્ષની અંદર સરકાર ધારે તો ઘણું બધું કામ કરી શકે, ખેડૂતો માટે ઘણું બધું કામ કરી શકે.
ભાઈ કરણભાઈ લખે છે કે તારે બીજું કઈ કામ નથી, આખો દિવસ નવરો લાગે છે. ભાઈ અમારે તો કામ ઘણા બધા છે, પણ તમારી જેવા અંધભક્તોને અમારે જાગૃત કરવા છે, એટલે અમે વારંવાર વિડીયોના માધ્યમથી તમને લોકોને સમજાવીએ છીએ. પણ તમારી આંખો ઉપર અંધભક્તિના કાળા ચશ્મા જે લાગેલા છે એ ચશ્મા અમે ઉતારવાની કોશિશ કરીએ છીએ. એટલે કરણભાઈ, તમે પણ જે લખો છો એ તમારી વેદના છે, અમે જે લોકોને સમજાવીએ છીએ એ અમારી વેદના છે. જનતાએ આજ નહીં તો કાલ જાગવું પડશે. કદાચ તમારા ઘરે બહુ સારું હશે, ભગવાને તમને રૂપિયા પૈસાથી ખૂબ સારા એવા બનાવ્યા હશે, તમારી પાસે સંપત્તિ હશે, એટલે તમને કદાચ આ મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર નહીં દેખાતો હોય, પણ સામાન્ય માણસનું જીવન દોયલું બની ગયું છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતો જે રીતે અત્યારે જે પરિસ્થિતિમાં જીવી રહ્યા છે એ પરિસ્થિતિ ખરેખર દોસ્તો આપણે ગામડે ગામડે જઈને જોઈએ ને તો આપણને ખબર પડે કે આ ગામડાનો ખેડૂત બિચારો કેવી રીતે જીવી રહ્યો છે. અને વોટની ભીખ માંગનારા નેતાઓ ઝેડ પ્લસ સુરક્ષામાં આટા મારે છે, મર્સિડીઝ ફોર્ચ્યુનર જેવી ગાડીઓમાં ફરે છે, જ્યારે ગુજરાતનો ખેડૂત બિચારો બે દિવસે એક વખત કપડાં બદલાવે છે. સમજવું પડશે આ બધું. એટલે વિસાવદર ભેસાણ તાલુકાની અંદર આમ આદમી પાર્ટીનું કાર્યાલય ખુલી ગયું છે. ભેસાણ તાલુકાના દરેક લોકોને અપીલ કરું છું, વિનંતી કરું છું કે આમ આદમી પાર્ટીને સપોર્ટ કરજો, સમર્થન કરજો, કારણ કે ગોપાલ ઇટાલિયા એક જ એવો અત્યારે નેતા છે જે ખેડૂતોના હિત માટે લડી રહ્યા છે. તમે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પણ ભાષણો સાંભળ્યા હશે, પણ એ ભાષણની અંદર તમને આમ એવી ધાર જોવા નહીં મળે કે ખરેખર આ ભારતીય જનતા પાર્ટીનો નેતા કંઈક ખેડૂત માટે કરી બતાવશે. આમ તમને એવો પાવર, એવો કોન્ફિડન્સ જોવા નહીં મળે એમના ભાષણની અંદર. પણ જે રીતે ગોપાલ ઇટાલિયા અત્યારે વિસાવદર તાલુકામાં, ભેસાણ તાલુકામાં જે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, એને જોઈને આપણને આમ એમ જુનૂન આવી જાય ખરેખર કે ભાઈ ગોપાલ ઇટાલિયા જેવો નેતા જો આ ખેડૂતોને મળે તો ખેડૂતોના જે હાલ અત્યારે બદતરથી બદતર છે એ હાલ સુધરી જાય, ખેડૂતોના હાલાતમાં સુધારો થઈ જાય. એટલે ભેસાણ તાલુકાની જનતાને વિનંતી કરું છું કે સારો એવો ઉમેદવાર મળ્યો છે, એક વખત તમારે જાજો સમય ક્યાં આપવો છે ગોપાલ ઇટાલિયાને? ખાલી દોઢ બે વર્ષ આપવા છે. બે વર્ષની અંદર ગોપાલ ઇટાલિયાએ જે કર્યું કીધું છે એ ન કરી બતાવે તો સત્તામાંથી હટાવી દેજો. બે વર્ષ તો આપો એક વખત. ખેડૂતો માટે અમે વિનંતી કરીએ છીએ દોસ્તો, ખેડૂતો માટે વિનંતી કરીએ છીએ કે બે વર્ષ તો ગોપાલ ઇટાલિયાને આપી જુઓ તમે.
ભારતીય જનતા પાર્ટીને આપ્યા, કોંગ્રેસ પાર્ટીને આપ્યા, આમ આદમી પાર્ટીને આપ્યા, પણ એ તો ફૂટેલો જ હતો. એને તો છ આઠ મહિનામાં જ રાજીનામું આપીને પાછો ભારતીય જનતા પાર્ટીના ખોળે બેસી ગયો. એ તો એનો જ માણસ હતો. પણ જે સંઘર્ષ કરી રહ્યા છે, લડાઈ લડી રહ્યા છે, સરકાર સામે મજબૂતાઈથી ઊભા છે, એવા ગોપાલ ઇટાલિયાને એક મોકો આપી જુઓ. દોઢ બે વર્ષ છે, દોઢ બે વર્ષમાં આટલું સહન કર્યું તો દોઢ બે વર્ષ બીજું સહન કરી લેજો, જો તમારા નસીબમાં હોય તો. પણ મને એવું લાગે છે કે ગોપાલ ઇટાલિયા વિસાવદર કે ભેસાણ તાલુકાની અંદર ચૂંટાઈને આવશે તો કંઈક ખેડૂતના સારા દિવસો આવશે. આ મારો આત્મા બોલે છે, મારો આત્મા બોલે છે. કારણ કે ખેડૂતોની બળતરા અમારાથી નથી જોવાતી, ખેડૂતોની જે તકલીફ છે એ નથી જોવાતી. આજે અન્ન પેદા કરીને લોકોના પેટ ભરનારો કંઈક ને કંઈક દુખી હોય છે. હું તો એમ કહું છું, ખેડૂત દસ ટકા પણ દુખી ના હોવો જોઈએ. ખેડૂત તમારી પાસે માગે છે શું યાર? શું માગે છે તમારી પાસે? ખેતી લાયક પાણી માગે છે, બાર ચૌદ કલાક વીજળી માગે છે, બીજું શું તમારી પાસે માગે છે? એમ તો નથી કહેતા કે અમને ટ્રેક્ટર ફ્રીમાં આપી દો, ખેતીના સાધનો અમને ફ્રીમાં આપો. બે વસ્તુ તમે ના આપી શકો ખેડૂતને, પાણી અને વીજળી. તો તો સરકારમાં તમારે બેસવાનો મતલબ શું છે સાહેબ? કરોડો રૂપિયા તમે બીજે ખર્ચા કરી નાખો છો, કરોડો રૂપિયા, તો ખેડૂત માટે આટલું ના કરી શકો? વીજળી, પાણી બે જ વસ્તુ માગે છે ને ખેડૂત, તો બીજું તો માગતો નથી કઈ. એટલે હું કહેવા માંગુ છું સત્તા પક્ષને પણ કે ખેડૂતો માટે આટલું કરો. અને વિસાવદર ભેસાણ તાલુકાની જનતાને પણ કહેવા માંગુ છું કે જોઈ વિચારી અને એક વખત સરકાર પસંદ કરો, કારણ કે આવો ઉમેદવાર તમને બીજી વાર નહીં મળે. ત્રીજા મુદ્દા પર વાત કરવી છે, ફટાફટ વાત કરી દો, થોડું મારે પણ કામ છે. કરણભાઈ કહેતા હતા ને એમ કે તું નવરો લાગે છે. ભાઈ કરણભાઈ, મારે પણ કામ છે એટલે જવું પડે એમ છે. ત્રીજો મુદ્દો છે, આજે ગોંડલની અંદર જે રીતે પાટીદારના લોકો ગણેશ ગોંડલને જવાબ દેવા માટે પહોંચ્યા, ત્રીસ પાંત્રીસ લોકો ગયા હતા પોતાની ગાડીઓ લઈને. દ્રશ્યો તમે લોકોએ જોયા હશે. ઘણી બધી કોમેન્ટ્સ આવતી હતી, ઘણી બધી પોસ્ટો આવતી હતી કે આ ગોંડલ છે કે મિર્ઝાપુર છે. પાટીદાર સમાજના લોકો ત્યાં પહોંચ્યા અને ત્યાર પછી એમની ગાડીઓ ઉપર હુમલા થયા, કાચો ફૂટ્યા, એમના કોલરો પકડ્યા, શર્ટ ફાટ્યા. તમારે ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પૂછવું છે કે તમે એક તરફ આ લુખ્ખાઓના લિસ્ટ બનાવો છો અને ગોંડલની અંદર તમે જુઓ પોલીસની હાજરીમાં પણ લોકો કેવી રીતે દાદાગીરી કરે છે, લુખાગીરી કરે છે. ક્યાં છે શાંતિ ગોંડલની અંદર? એટલે હર્ષભાઈ સંઘવીને પણ મારે વિનંતી કરવી છે કે ખરેખર જો તમારે પકડવા હોય તો આવા અસામાજિક જે તત્વો છે એને પકડો. બાકી તમે જે વાતો કરો છો એ તો જનતા પણ જાણે છે કે હવા હવાઈ વાળી વાતો કરો છો. બાકી એક વખત ભૂપેન્દ્ર દાદાને પણ હું કહેવા માંગુ છું કે તમારું બુલડોઝર ત્યાં મોકલી બતાવો, કેટલીક એવરેજ આપે છે ગોંડલના રસ્તાઓ ઉપર, એ પણ જનતાને ખબર પડે. એટલે દોસ્તો, એ કીધું એમ ત્રણેય મુદ્દા પર, બંને મુદ્દા પર, આગલા બે મુદ્દા છે એના પર જાગૃત બનવું પડશે. એક બનીને રહો, નેક બનીને રહો. સરકારનો મનસૂબો શું છે એ તમારે સમજવું પડશે. અને બીજી વાત, ભેસાણ વિસાવદરની જનતાને હું કહેવા માંગુ છું કે સારામાંનો ઉમેદવાર મળ્યો છે, આ વખતે ચૂકશો નહીં. દોઢ વર્ષ છે, દોઢ વર્ષ એની તમે કસોટી પરીક્ષા લઈ લો કે ગોપાલ ઇટાલિયા જે બોલે છે એ કરીને બતાવે છે કે નહીં, તો આવતા પાંચ વર્ષમાં ફરી એક વખત આમ આદમી પાર્ટીને જીતાવી અને સત્તામાં બેસાડજો. બાકી દોઢ વર્ષનો સમય છે તમારી પાસે. દોઢ વર્ષની અંદર તમારે ગોપાલ ઇટાલિયાની જેવી પરીક્ષા લેવી હોય એવી તમે લઈ શકો છો. એને જીતાવી તમારે જેવી પરીક્ષા લેવી હોય એવી લઈ શકો છો. અને મને ખબર છે, મને વિશ્વાસ છે કે આ ગોપાલ ઇટાલિયા તમારી દરેક પરીક્ષામાં ખરો ઉતરશે. આજના લાઈવમાં જેટલા મારી સાથે જોડાયા એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. ફરી એક વખત સરકારશ્રીને આપણે વિનંતી કરીએ કે જે રીતે આતંકી હુમલો થયો છે એ હુમલાખોરોને, એ આતંકીઓને કંઈક એવો મુંહતોડ જવાબ આપો કે મારા ભારત દેશની સામે જોતા પહેલા સો વખત વિચાર કરે. અને જે રીતે બિઝનેસમેનોને તમે સુવિધાઓ આપો છો, સિક્યુરિટી આપો છો, એવી જ રીતે સામાન્ય નાના માણસોને, ગરીબ લોકોને, મજબૂર લોકોને પણ સુવિધા આપો, એ પણ ટેક્સ પે કરે છે. બસ આજના વિડીયોમાં આટલું જ દોસ્તો. જેટલા મારી સાથે જોડાયા એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આ વાત દરેક લોકો સુધી પહોંચાડવી ખૂબ જરૂરી છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.